નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. જીલ્લા પંચાયત રોડ પર ગટરમાં એસટી બસ ફસાઈ. અમરેલી જિલ્લા પંચાયત કચેરી નજીક મેઇન રોડ પર નગરપાલિકા દ્વારા કરાયેલા કામમાં એસટી બસ ફસાઈ. નગરપાલિકા દ્વારા કરાયેલા કાચા કામના કારણે એસટી બસ ફસાઈ. મોટી મોણપરી અમરેલી રૂટની ખાડામાં ફસાઈ. મુસાફરોનો આબાદ બચાવ. સ્થાનિક લોકોને જણાવ્યું, સમારકામ થતું હોવા છતાં કોઈ સાઇડ બોર્ડ નહીં મૂકતા સર્જાઈ દુર્ઘટના. અમરેલી નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં રોષ ભભૂક્યો. અમરેલી શહેરમાં અનેક વિસ્તારોનું ખાડાનું સામ્રાજ્ય. અશોક મણવર, અમરેલી.